અહીંયા નમસ્વીએ પ્રોજેક્ટ તૈયાર કર્યો છે, તો આ તમે જોઈ શકો છો. તો એમના માટે અમે પાણીપુરી બનાવી ને આ તોફાની મહેમાન છે, તોફાની મહેમાન બી આવ્યા છે મારા ઘરે. હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. તો અત્યારે સાંજના છ વાગી ગયા છે ને આપણે વિડીયાની શરૂઆત થઈ ગઈ છે. અત્યારે હું બનાવી રહી છું રીંગણ બટેકાનું શાક, ખીચડી ને રોટલી. તો અહીંયા આપણે રીંગણ બટેકાનો વઘાર કરી દીધો છે, તો તમે આ જોઈ શકો છો. કેટલા ટાઈમથી વિડીયા પણ નથી બનતા, કેમ કે ઘરમાં એટલું કામ જ ચાલે છે. ક્યારેક તબિયત સારી નથી રહેતી. બે દી પહેલાં પણ તબિયત એવી થઈ ગઈ હતી, I mean કાલે જ એવી થઈ ગઈ હતી માનો ને, એટલે તબિયત સારી નથી રહેતી, એટલા માટે આપણે રેગ્યુલર વિડીયો અત્યારે નથી બની બનાવી રહ્યા, બરોબર? ક્યારે શું થઈ જાય કાંઈ ખબર નથી પડતી, એટલા માટે રેગ્યુલર વિડીયો નથી આવતા. તો કાલે સાંજે પણ દવા લેવી પડી હતી, અત્યારે થોડુંક સારું છે. તો અહીંયા જોઈ શકો છો, તપેલું ભરીને આપણે રીંગણ બટેકાનું શાક બનાવી દીધું છે. ખીચડી બનાવવાની બાકી છે હજુ આપણે. તો ખીચડીમાં ભાત જ નાખવાના ખાલી છે અંદર, ચોખા I mean. તો અહીંયા આપણે સરસ મજાનું રીંગણ બટેકાનું શાક બની ગયું છે, તમે જોઈ શકો છો. ને આમાં છે તુવેર દાળવાળી ખીચડી, વટાણા પણ નાખેલા છે આપણે, બટેકા પણ છે. તો આ તમે જોઈ શકો, સરસ મજાનું રવિવારનું મેનુ છે આજે. આજે રવિવાર છે ને એટલે આમ તો રવિવારે અમે કંઈક બનાવીએ, પણ આજે ખીચડી શાક બને, બરોબર? બાકી મહેમાન આવ્યા છે ને એમના માટે આપણે પાણીપુરી બનાવવાની. શું? પાણીપુરી પાણીપુરી બનાવવાની છે અને રોટલી પણ થોડીક બનાવવાની છે. તો રોટલી માટે થોડો લોટ છે આપણી પાસે, એની જ રોટલી બનાવશું. શાક આપણું બની ગયું છે, તો હવે બંધ કરી દઈશું અને રોટલી પછી સાત વાગે બનાવશું, બરોબર? તો અત્યારે હું બનાવી રહી છું પાણીપુરીનો મસાલો. મહેમાન આવ્યા ને એમના હાટું અમે બનાવી રહ્યા છીએ પાણીપુરીનો મસાલો, બરોબર? તો હવે આપણે આમાં ધાણા જીરું, સંચર અને કોથમીર, ચણા ને બટેકા એટલું જ નાખેલું છે. હવે આપણે મિક્સ કરી દઈશું સરસ મજાનું. ચાલો ફટાફટ મિક્સ કરી દઈએ આપણે પહેલાં.
हेलो गाइस, ये हमारा टकलू है, ये खुशी है हमारी, ये टकलू है और इसका कल ऑपरेशन है। टकलू।
તો ચાલો ફાઇનલી હવે આપણે પાણીપુરી માટે બધી વસ્તુ રેડી છે. તો આ પાણીપુરીનું પાણી સરસ મજાનું ફુદીનાનું, આ તમે જોઈ શકો છો. આ પૂરી છે ને આ છે મસાલો, અને જેને તીખો મસાલો ખાવો હોય એક્સ્ટ્રા મરચાંની ચટણી છે, બરોબર ને? આ ચણા જેને એક્સ્ટ્રા જોવે એને. તો ચાલો, તમારે પણ જમવું હોય તો આવી જાઓ પાણીપુરી. તો આ મહેમાન આવ્યા છે, એ અહીંયા ગુંદી ને ખીચડી ખાય છે. આ બી મહેમાન છે, આ મહેમાન આવ્યા છે, તો એમના માટે અમે પાણીપુરી બનાવી. ને આ તોફાની મહેમાન છે, તોફાની મહેમાન બી આવ્યા છે મારા ઘરે. ને આ જુઓ, આ પાણીપુરીનો મસાલો, આ પાણી, બુંદીની સેવ પણ છે. અને આ આ અમારું ટકલું છે ને, નાનું નાનું મહેમાન, એને કાલે ઓપરેશન છે એટલે આવ્યા છે. એ મોબાઈલ આમું નહીં આવવાનું એમ નહીં, એમ ના પાડે, બરોબર? તો ચાલો, તમારે જમવું હોય તો આવી જાઓ પાણીપુરી, પછી કહેતા નહીં બોલાવ્યા નથી એમ. અહીંયા અમાર નમુએ પ્રોજેક્ટ તૈયાર કર્યો છે. કેનો પ્રોજેક્ટ છે નમસ્વી? હે, કયો પ્રોજેક્ટ છે નમુ? હે?
ચંદ્રયાન થ્રી.
ચંદ્રયાન થ્રી, ચંદ્રયાન થ્રી. અહીંયા નમસ્વીએ પ્રોજેક્ટ તૈયાર કર્યો છે, તો આ તમે જોઈ શકો છો, ચંદ્રયાન થ્રી પ્રોજેક્ટ તૈયાર થઈ ગયો છે. આ ઉડે છે ચંદ્રયાન, જોઈ શકો છો તમે. અહીંયા બધા બેઠા છે, રાજુ છે, આ મહેમાન, આ ઓપરેશન વાળા મહેમાન આવ્યા છે, એ પણ બેઠા છે.
ખુચું આયા.
નમુ ખુશીને બોલાવે, ખુશી જોવે છે.
આયા.
ચંદ્રયાન થ્રી. આ ત્રાસુ જાય છે, સીધું કરને, આ બાજુ હરખું મૂકને એમ બસ.
ઉકળી જાય એમ ઘરમાં તું ભલે ત્રાસુ જતું.